નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના treding કાર્યક્રમ ઓફબીટમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે ધ્વનિ. ઓફબીટ કાર્યક્રમમાં મિત્રો, જ્યારે આપણે રોજ અલગ અલગ વિષય પર ચર્ચા કરીએ છીએ, તો આજના કાર્યક્રમમાં વાત કરવી છે fashion અંગે કે મેટ lipstic, lip બામ અને કુદરતી લીપ product, આ બધામાંથી કયું product વાપરવું જોઈએ અને હા, તમામ વેરિયન્ટ અંગે પણ માહિતી મેળવીશું. જો તમે લેટેસ્ટ બ્યુટી ટ્રેન્ડ સાથે ચાલી રહ્યા છો તો તમે કદાચ મેટ lipstic વિશે સાંભળ્યું હશે અને આપ તેનો ઉપયોગ પણ કરતા હશો. મિત્રો, આજના સમયમાં મેટ લિપસ્ટિકનો ઉપયોગ સ્ત્રીઓ વધુને વધુ કરી રહી છે અને તેનું વેચાણ પણ વધી ગયું છે. આ lipstic આટલી લોકપ્રિય થવા પાછળ અનેક કારણો રહેલા છે, જેમાંથી એક કારણ છે કે આ lipstic લોંગ લાસ્ટિંગ છે અને તે ઉત્તમ રંગ આપે છે. મેટ lipstic એ લિપસ્ટિકનો એક પ્રકાર છે જે બિન ગ્લોસી ફિનિશ ધરાવે છે. તો આ પૂર્ણાહુતિ ફોર્મ્યુલા વધારાના રંગદ્રવ્યો ઉમેરીને પ્રાપ્ત થાય છે, જે ઉત્પાદનને સૂકવે છે અને તેના પ્રકાશને પ્રતિબિંબિત કરતા અટકાવે છે. પરિણામે આ lipstic જે છે તે વધુ મખમલી રચના ધરાવે છે અને તે સંપૂર્ણ હોઠનો ભ્રમ આપે છે. આ તો વાત થઈ મિત્રો મેટ lipstic એટલે શું, પરંતુ મેટ lipstic વાપરવાના અનેક ફાયદા પણ છે, જે વિશે આગળ જાણીએ. મેટ lipstic અન્ય પ્રકારની lipstic કરતાં વધુ સમય સુધી ટકી રહે છે. એનું કારણ એ છે કે તે ઓછી ગ્લોસી છે અને તેના કારણે જ તે હોઠ પર લાંબા સમય સુધી ટકી રહે છે. તો આ lipstic હોઠને ઝાંખા થવાથી અટકાવે છે. મેટ લિપસ્ટિકનો બીજો ફાયદો એ છે કે અસમાન હોઠ ધરાવતા લોકો માટે તે વધુ ક્ષમાજનક છે. મેટ લિપસ્ટિકની બિન પ્રતિબિંબિત સપાટી તમારા હોઠમાં રહેલી કોઈપણ અપૂર્ણતાને અસ્પષ્ટ કરવામાં મદદ કરી શકે છે, જેનાથી તે સરળ અને વધુ સમાન દેખાય છે. મેટ લિપસ્ટિકની જે પ્રમાણે ફાયદા છે ઉપયોગ કરવાના, તે પ્રમાણે બે ત્રણ નુકસાન પણ રહેલા છે, તો આપને તે વિશે જણાવીએ તો મેટ લિપસ્ટિકના ઘણી ખામીઓ છે જે ધ્યાનમાં લેવા જેવી છે. સૌપ્રથમ ખામી એ છે કે મેટ લિપસ્ટિકમાં સૂકી રચના હોય છે. ક્રીમી ફોર્મ્યુલા કરતાં તેને લગાવવી પડકારરૂપ બની શકે છે. જો તમારા હોઠ સૂકા અથવા તો ફાટેલા છે તો તમારે ખાસ કરીને કાળજી રાખવી જોઈએ, કારણ કે આ lipstic તમારા હોઠ પર કોઈ પણ શુષ્ક ધબ્બા પર ભાર મૂકી શકે છે.
વધુમાં, મેટ lipstic અન્ય પ્રકારની lipstic કરતાં પહેરવામાં ઓછી આરામદાયક હોઈ શકે છે. તેનું એ કારણ એ છે કે તેના ઉત્પાદનમાં ભેજની અછત હોય છે અને તેના કારણે હોઠ જે છે તે સૂકા પડી શકે છે. ઘણા ફોર્મ્યુલા ક્રેકિંગ અથવા ફ્લેકિંગની સંભાવના પણ હોઈ શકે છે. અને હા, એ પણ જાણવું જરૂરી રહ્યું કે દરેક લોકોને મેટ lipstic અનુરૂપ નથી આવતી. મેટ lipstic આપને શૂટ થશે કે કેમ તે કઈ રીતે જાણી શકાય છે તે વિશે આપને જણાવીએ તો તમારા હોઠને પહેલાથી તૈયાર કરો. મેટ lipstic લગાવતા પહેલા તમારા હોઠને એક્સફોલિએટ કરો અને lipbalm લગાવો. યોગ્ય શેડ પસંદ કરો. જેમ આપણે અગાઉ ઉલ્લેખ કર્યો તેમ તમામ ત્વચાના ટોન મેટ લિપસ્ટિકને અનુરૂપ નથી આવતા. તમારી ત્વચાના રંગ સાથે પૂરક થાય તેવા શેડની પસંદગી કરવી જોઈએ, કારણ કે ઘણી વખત વિવિધ રંગો સાથે પ્રયોગ કરવો એ નુકસાનકારક થઈ શકે છે અને ક્યારેક તે સારો પણ સાબિત થાય છે. લિપ લાઇનરનો ઉપયોગ કરો. તમારી લિપસ્ટિકને સ્મજિંગ અથવા બ્લીડિંગથી બચાવવા માટે લિપ લાઇનરનો ઉપયોગ કરવો જોઈએ. તમારી લિપસ્ટિકના સમાન શેડમાં લિપ લાઇનર તમારી લિપસ્ટિકના રંગને નિખારવામાં વધુ મદદ કરશે. કાળજી સાથે લિપસ્ટિકનો ઉપયોગ કરો. મેટ લિપસ્ટિકને લગાવવી પડકારજનક હોઈ શકે છે, તેથી તમારે સમય કાઢી અને પ્રોડક્ટને કાળજી સાથે લગાવવું જરૂરી છે. લિપસ્ટિકને હોઠ પર લગાવવા માટે આપ લિપ બ્રશ અથવા તો આંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. આખા દિવસ દરમિયાન ટચઅપ કરો. જ્યારે પણ આપ મેટ lipstic અન્ય પ્રકારની lipstic કરતાં વધુ સમય સુધી ચાલે છે તેથી લગાવો છો, પરંતુ આપની lipstic તાજી દેખાય અને તે મોઇશ્ચરાઇઝડ દેખાય તેના માટે તમારે વારે ઘડીએ થોડું થોડું lipstic એપ્લાય કરતા રહેવું જોઈએ. મિત્રો, આ તો વાત થઈ મેટ લિપસ્ટિકની, પણ આપને એ પણ જણાવી દઈએ કે આપ મેટ લિપસ્ટિકની સાથે સાથે લિપ બામનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો અમુક લિપ બામ આપ ઘરે પણ બનાવી શકો છો. હવે કઈ રીતે તે ઘરે બની શકે છે તે વિષય જાણીએ અને આપ જો લિપસ્ટિકનો ઉપયોગ નથી કરવા ઈચ્છુક તો આપ ટિન્ટેડ લિપ બામનો પણ ઉપયોગ કરી શકો છો. ઘણી વખત લોકોને હોઠ ફાટવાની તકલીફ સામાન્ય રીતે રહેતી હોય છે, ત્યારે લોકો લિપ બામનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ હકીકતમાં તેનો રોજબરોજ ઉપયોગ કરવો જોઈએ જેથી આપણા હોઠ પણ મોઇશ્ચરાઇઝડ રહે અને હોઠ ફાટવાની સમસ્યા ન થાય. પરંતુ આપને જણાવી દઈએ કે બજારમાં મળતા લિપ બામમાં કેમિકલ પ્રોડક્ટ્સનો વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે, જેના કારણે સ્કિનને લાંબા ગાળે નુકસાન થાય છે. તમે સરળતાથી ઘરે lipbalm પણ બનાવી શકો છો.
બીટનું lipbalm. એક બીટ લેવું અને 2 ચમચી વેસેલિનનો ઉપયોગ કરો. હોમમેડ lipbalm બનાવવા માટે સૌપ્રથમ એક બીટ લો, તેને ધોઈ અને છીણી લો. તેને તડકામાં સૂકવી દો. જ્યારે બીટ સુકાઈ જાય ત્યારે ગ્રાઇન્ડરમાં તેને એકદમ બારીક પીસી લો. આ પાવડરને એક બાઉલમાં લઈ લો અને આ પાવડરમાં 2 ચમચી વેસેલિન અને 2 વિટામિનની ઈ કેપ્સ્યુલ જે છે તે મિક્સ કરી લો. આ પેસ્ટને બરાબર મિક્સ કરી લો. તૈયાર છે આ lipbalm. આ લિપ બામને નાની ડબ્બીમાં ભરી અથવા તો lipstic સ્ટ્રીપમાં ભરી આપ તેને રેફ્રિજરેટ કરી શકો છો. ગુલાબમાંથી lipbalm બનાવવાની રીત. એક પેનને ગેસ પર મૂકો અને ધીમી આંચ સાથે તેમાં વેસેલિન નાખો અને તેને પીગળાવો. તેમાં ગુલાબની પાંખડીઓ નાખો અને જ્યાં સુધી ગુલાબની પાંખડી ભૂરા રંગની ન થાય ત્યાં સુધી તેને ગરમ કરો. હવે ગેસ બંધ કરી અને તેને મિક્સરમાં પીસી લો અને પછી તેને એરટાઇટ કન્ટેનર જે છે, નાની ડબ્બી, તેમાં આપ ભરી શકો છો. સાથે જ lipstic સ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો. તેને રેફ્રિજરેટ કરો. તમારો lipbalm તૈયાર છે. સૂતા પહેલા મિત્રો આપ તેને હોઠ પર લગાવી શકો છો. તે ઉપરાંત આપને બીજી એક રીતે જણાવીએ તો આ લિપ બામને બનાવવા માટે આપ ગુલાબની પાંખડીઓને પહેલા ક્રશ કરી લો સૂકવીને. તે ક્રશ ગુલાબની પાંખડીઓનો જે બારીક ભૂકો બને છે તેમાં આપ વેસલીન ઉમેરી શકો છો અને આ રીતે પણ રોઝ lipbalm આપ ઘરે બનાવી શકો છો. મિત્રો, આ જ રીતે અલગ અલગ વસ્તુના પ્રયોગો કરીને આપ ઘરે જ lipbalm બનાવી શકો છો. ત્યારે મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. આજના ઓફબીટ કાર્યક્રમમાં અમે આપને મેટ lipstic અને lipbalm વિશે માહિતી આપી. સ્કિન ટોન પ્રમાણે આપને કઈ વસ્તુ શૂટ થશે તે આપ જરૂરથી વાપરી અને નક્કી કરી શકો છો. મળીશું ફરી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live અને અમને આપશો રજા. નમસ્કાર.